માત્ર નાટક કરીને લોકોના પૈસાને ને કઈ રીતે ઓળવી જવા એ સત્તાધીશો નો મુખ્ય ધ્યેય છે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારમાં આજે સમગ્ર રાજકોટમાં અલગ અલગ વિસ્તારોની અંદર જે રોડ કામ થાય છે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી થી રહ્યું છે કારણ કે વરસાદી સિઝન અંદર પણ વરસાદ આવતો હોય ત્યારે પણ ડામર રોડ કરવામાં આવી રહ્યો છે કારણ કે એ લોકો જવાબ ના આપવો પડે કેટલો ડામર કર્યો અને કેટલો ન કર્યો કારણ કે વરસાદ આવે છે એટલે ધોવાણ થવાનું છે પણ જે કોન્ટ્રાક્ટરો છે એની મિલીભગત છે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો સાથે માત્ર ભ્રષ્ટાચારથી આ કામ થઈ રહ્યું છે એટલા માટે આવનારા દિવસોની અંદર જે લોકોને હાલાકી પડે છે એના માટે કોંગ્રેસ તત્પર છે અને આવનારા દિવસોમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે એને રોકવાનું કામ મ્યુનિસિપલ કમિશનરે કરવાનું છે અને લોકોની સુખાકારી માટે જે સ્થાનિક સ્વરાજ ની સંસ્થા કહી શકાય એ જો આવા કોન્ટ્રાક્ટરોને કામ આવનારા દિવસોમાં આપશે તો રાજકોટની જનતા હેરાન પરેશાન થશે

પણ મહિના દિવસ પછી ત્યાં જાવ તો ત્યાં કોઈ જાતનો ડામર અથવા કોઈ પણ જાતનો માટીનો કામનો જે રોડ હોય છે એ હોતો નથી આવી ફરિયાદો વ્યાપક મળી છે જનતાની આવનારા દિવસોમાં કોંગ્રેસ પણ આના માટે જે લોકોને સુવિધા મળે એના માટે કોંગ્રેસ કટિબંધ છે એના માટે આગામી દિવસોમાં કાર્યક્રમો પણ અમે આપશું ખાસ તો જે લોકો એ આમ જનતા એ જે વિડીયો ઇલેક્ટ્રિક મીડિયા ના માધ્યમ થી ગઈકાલે મે પણ જોયા આજે પણ જોયા વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર દસ માં હું એ જ વાત કરી રહ્યો છું કે વરસાદમાં આજે સામાન્ય બાળકને પણ ખબર પડે સામાન્ય પ્રાથમિકમાં ભણતો દીકરો દીકરી હોય એને પણ ખબર પડે કે વરસાદની અંદર ડામર ન થઈ શકે આ એટલા માટે ડામર કરવામાં આવે છે વરસાદમાં જે કોન્ટ્રાક્ટ મળ્યો છે જેટલું કામ કરવાનું છે એ વરસાદની સિઝનમાં એટલું કામ કરી અને ઉપર ત્યાં પહોંચાડી દે જે ગુણવત્તા વાળું કામ છે એ ચકાસણી માટે જે મહાનગરપાલિકાના અધિકારીઓ નિમવામાં આવ્યા છે એ ડોકાતા નથી માત્ર મિલી ભગત છે આટલું આટલું કામ અમે પૂર્ણ કર્યું છે જે એ હાથેથી ઉકળી એટલા માટે જાય છે કે એની ગુણવત્તા નબળી છે અને એ મહાનગરપાલિકાના સત્તાધીશો ને ખબર છે કારણ કે જો એને ખબર હોય ને સારું કામ કરાવે તો જે એને પૈસા મળવાના છે જે સત્તાધીશો જે કોઈ લે છે ભારતીય જનતા પાર્ટીના એને પૈસા નહીં મળે એટલે મિલી કામ કરી રહ્યું છે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રાજકોટની જનતાને રાજકોટ મહાનગરપાલિકામાં જે કુશાસન છે એને સુશાસનમાં ફેરવવા માટે તૈયાર રહે કોંગ્રેસ કટિબંધ છે લોકોની સુવિધાને પાયાવિહોણી જે ભારતીય જનતા પાર્ટીએ કરી છે સમગ્ર સુવિધા રાજકોટની અંદર લોકોને મળે એ મુખ્ય ધ્યેય અમારો રહેશે